ઉમલેટા લો શાળામાં ડોક્ટર વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર તથા વા વી ઓલ આર વાલીઓ શિક્ષકો સાથે મળીને આનંદ માણ્યો હતો આ સાયન્સ લેબમાં રાસાયણ વિજ્ઞાન બૌદ્ધિક શાસ્ત્ર અને ખગોળ વિજ્ઞાનને લગતા વિવિધ પ્રયોગોને લઈ બાળકો અલગ અલગ પ્રવૃત્તિઓ સમજી અને જાણી શકે તે માટે એક સાયન્સ લેબ શરૂ કરવામાં આવ્યું હતું જેમાં બાળકોને પોતાની જાતે પ્રવૃત્તિઓ કરવા માટે માઇક્રોસ્કોપ ટેલિસ્કોપ લોન્સ તેમજ પેરિસ્કોપ જેવા સાધનો વડે જાતે પ્રવૃત્તિ કરી શકે તે માટે સમજાવવામાં આવ્યા હતા અમદાવાદથી આવેલા માનનીય પ્રફુલભાઈ અમીન માનનીય આનંદભાઈ પટેલ ખગોળ વિજ્ઞાની ડોક્ટર શ્રી માસુમભાઈ શ્રી કરિશ્માબેન શ્રી નર્સિંગ વગેરે ઉપસ્થિત રહી તમામ વાલીઓને પ્રાસંગિક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું મારું નામ કરિશ્મા છે અને હું અને મારી ટીમ નૈસર્ગિક અને ડોક્ટર માસુમ કરીને જે છે એ આપણે આજે ઉપલેટા આપણે આવ્યા હતા આપણે વાહ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અહીંયા બનાવ્યું છે અને આપણે વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અમદાવાદથી અહીંયા આવ્યા છીએ તો આપણો મેઇન ઉદ્દેશ્ય એ જ હોય છે કે ગામડામાં જ્યાં બી શાળા છે એને આપણે વિજ્ઞાન અને ગણિત માટે થોડીક સારી ફેસિલિટી આપી શકીએ અને એના માટે આપણે દોઢસો જેટલી અલગ અલગ પ્રવૃત્તિઓ આજે આપી છે તો તમે એનો લાભ લઈ શકો એવી આપણી વિનંતી છે

અમે આજે સંસ્થા સાથે મળીને અહીંયા એક ઉગલેટા ગામમાં લેબ ઊભી કરી છે જેને આપણે કહીએ છીએ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર એટલે આ લેબમાં ઘણા બધા સાધનો ઘણા બધા મોડલ બનાવવા માટેના પ્રયોગો અને બાળક વિજ્ઞાન શીખી શકે એની માટેના ઘણા બધા અમે વસ્તુઓનું સેટઅપ કર્યું છે તમે વિડીયોમાં જોશો કે આ ઘણા બધા સાધનો આપણે ટેબલ પર રાખેલા છે જેમાં રસાયણ વિજ્ઞાન ભૌતિક શાસ્ત્ર ખગોળ વિજ્ઞાન અને

જે કોઈ વિજ્ઞાનની પ્રવૃત્તિ લોકોના પ્રોત્સાહન અને બાળકોના પ્રોત્સાહન માટે જે અમે કરીએ છીએ એનો ધીરે ધીરે હવા ઉપલેટામાં આવી અને વિસ્તાર જેમ વધતો રહેશે એમ વાહનની સફળતા પણ મળતી રહેશે વાહન